આખરે સમય આવી ગયો, લાખો ચાહકો જેની રાહ જોઈ રહ્યા હતા એ ચૈતર વસાવા ગુરુવારે એટલે કે આવતીકાલે તેઓ જેલ મુક્ત થશે, એટલે કે જામીન લઈને તેઓ જેલ બહાર આવશે. જેલ બહાર આવતાની સાથે તેઓ જનસભા જેવું પણ સંબોધન કરવાના છે. પરંતુ સૌથી મોટો સવાલ જે સમગ્ર ભરૂચ છોટાઉદેપુરમાં ચર્ચાઈ રહ્યો છે કે જેલ બહાર આવ્યા બાદ ચૈતર વસાવા શું કરશે, ચૈતર વસાવાની શું રણનીતિ હશે, શું ચૈતર વસાવા એ તમામ પ્રહારોના જવાબ આપશે જે ઓગણચાલીસ દિવસથી વધુ દિવસોથી તેમના પર લાગી રહ્યા છે? નમસ્કાર, હું નિશિથ રાજ્યગુરુ અને આપ જોઈ રહ્યા છો nishkarsh. સૌથી પહેલો સવાલ એ છે કે ચૈતર વસાવા જેલથી બહાર આવીને શું કરશે? જેલથી બહાર આવીને તેઓ જનસભા સંબોધવાના છે અને એવી વાત ચર્ચાઈ રહી છે કે તે મંદિરે દર્શન કરવા પણ જશે, પરંતુ તે બાદનો શું તેમનો કાર્યક્રમ રહેશે, તે બાદ તેમની શું રણનીતિ રહેશે? એક વાત તો જે કોર્ટના આદેશ પ્રમાણે સ્પષ્ટ છે કે જ્યાં સુધી આ કેસ ચાલે છે ત્યાં સુધી તે નર્મદાની હદમાં નહીં આવી શકે, એટલે કે નર્મદામાં એન્ટ્રી નહીં લઈ શકે. તો સવાલ એ છે કે નર્મદામાં એન્ટ્રી લીધા વગર શું ચૈતર વસાવા પોતાના કામ પૂર્ણ કરી શકશે? શું જન સમર્થન મેળવવું ચૈતર વસાવા માટે અઘરું થઈ જશે? આ એટલા માટે કારણ કે કોર્ટનો એક લાઇનનો આદેશ ઘણું બધું ઘણી બધી તકલીફ આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા માટે ઊભી કરી શકે છે. ભરૂચ લોકસભાથી આમ આદમી પાર્ટીએ તેમને કેન્ડિડેટ તો જાહેર કરી દીધા, પરંતુ હવે કોર્ટનો આદેશ અથવા તો કહો કે જે કોર્ટે કહ્યું છે તેનું પાલન કરવું પણ એટલું જ જરૂરી રહેશે ચૈતર વસાવા માટે. ચાર પાંચ મુદ્દાથી સમજવાનો પ્રયાસ કરીએ કે બહાર આવ્યા બાદ ચૈતર વસાવા કયા કયા કામો કરશે. સૌથી પહેલું કામ જે ચર્ચાઈ રહ્યું છે, લોકો સાથે અમે જ્યારે વાતચીત કરી તેનો વિડીયો પણ આપને આજના દિવસે અપલોડ થયેલો જોવા મળશે, જો આપે ન જોયો હોય તો બિલકુલ જોઈ લેજો. ડિસ્ક્રિપ્શનમાં પણ અમે એની લિંક આપને નાખી દઈશું, એટલે જેથી કરીને આપ ઇઝીલી એક્સેસ કરી શકો. સૌથી પહેલો મુદ્દો એ છે કે ચૈતર વસાવા સૌથી પહેલું કામ આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતાઓ સાથે મુલાકાતનું કરશે. જો કે એ જ દિવસે એ થઈ જશે, કારણ કે બહાર આવ્યા બાદ જનસભા સંબોધશે, મંદિરે જશે ને એ મીન ટાઈમમાં જ આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતાઓ જે જે ત્યાં પહોંચ્યા છે, ગોપાલ ઇટાલિયા હોય, સુદાન હોય, યુવરાજ હોય, આ તમામ સાથે બેસીને એ મુલાકાત કરશે. હવે આ મુલાકાત એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કારણ કે આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતાઓ પણ એ રાહ જોઈને બેઠા છે કે ચૈતર વસાવા બહાર આવે અને લોકસભા ચૂંટણીના કામ શરૂ થાય, કારણ કે એમને કેન્ડિડેટ તો જાહેર કરી દીધા છે, તો હવે એની માટેના કામ શરૂ થાય. ચૈતર વસાવા સાથે એ મુદ્દે બંધ બારણે બેઠક થઈ શકે છે.
બીજો મુદ્દો, ચૈતર વસાવા ખુદ અને તેમના સમર્થકો એ પણ એક રણનીતિ પર કામ કરવાનું શરૂ કરી દેશે બીજા જ દિવસથી, કારણ કે આવતીકાલથી બજેટ સત્ર છે અને હવે એવું ચર્ચાઈ રહ્યું છે કે બહુ જલ્દી જ લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ શકે. એટલે આમ પણ લોકસભા ચૂંટણીને બહુ ગણતરીના મહિનાઓ જ બાકી રહ્યા છે અને ભાજપ હોય કે કોંગ્રેસ, બધાએ તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. તેવામાં ચૈતર વસાવાનું બહાર આવવું આમ આદમી પાર્ટી માટે પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. હવે ચૈતર વસાવા બહાર આવીને બીજું કામ જે આપણે કહી રહ્યા છે કે પોતાની રણનીતિ પોતાના સમર્થકો સાથે નક્કી કરશે. ત્રીજું જે ચર્ચાઈ રહ્યું છે કે આ રણનીતિના ભાગરૂપે ચૈતર વસાવા પોતાના પર થયેલા કેસને લઈને લોકોનું જનસમર્થન મેળવશે. હવે આવું શા માટે? આપ પણ જાણો છો કે તેમના પર જે કેસ થયો તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ સત્તા પક્ષ એટલે કે ભાજપ પર વારંવાર પ્રહાર કરતા રહ્યા છે કે ખોટા કેસમાં ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા છે. હવે એ જ મુદ્દાને લઈને ચૈતર વસાવા મતદારોનું એટલે કે કહો ભરૂચ લોકસભા બેઠકના મતદારોનું જનસમર્થન મેળવવાનો પ્રયાસ કરશે. ચોથી વાત, પોતાના પત્ની એટલે કે શકુંતલા વસાવા પર થયેલા કેસને લઈને પણ સહાનુભૂતિ મેળવવાનો પ્રયાસ કરશે આમ આદમી પાર્ટી. અને ભૂતકાળમાં પણ આપણે જોયું છે, રાજનીતિમાં આ પ્રકારની સહાનુભૂતિ મેળવીને મતો લેવા એ કોઈ નવી વાત રહી નથી. જો કે જે રીતની ગ્રાઉન્ડ રિયાલિટી અત્યારના લાગી રહી છે તે પ્રમાણે ચૈતર વસાવાનું જનસમર્થન દિવસે દિવસે વધી રહ્યું છે. બીજી તરફ મનસુખ વસાવા જીતનો આશાવાદ ભલે વ્યક્ત કરતા હોય, પરંતુ ગઠબંધનનું કોકડું હજી ઉકેલાયું નથી. એટલે શક્ય છે કે ચૈતર વસાવા જ્યારે જેલમાંથી બહાર આવશે તો પહેલા જ અઠવાડિયે આના પર પ્રકાશ પડી શકે છે. એક વાત ક્લિયર છે કે આમ આદમી પાર્ટીએ લોકસભા ઉમેદવાર તરીકે ચૈતર વસાવાનું નામ જાહેર કરી દીધું છે. કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતાઓ સતત એ કહેતા રહ્યા છે કે મોવડી મંડળ એટલે કે હાઈકમાન્ડ એટલે કે કહો આઈએનડીઆઈએ એટલે કે ઇન્ડિયા ગઠબંધન નક્કી કરશે. એટલે હજુ સુધી તો એ નક્કી નથી થયું, પરંતુ શક્ય છે કે ચૈતર વસાવા બહાર આવે ને પહેલા જ અઠવાડિયે ગઠબંધનનું જે કોકડું ગૂંચવાયેલું છે તેમાં કદાચ કોઈ ઉકેલ આવતો દેખાય. પરંતુ ઇન્ડિયા જ્યાં સુધી ગઠબંધનના વરિષ્ઠ નેતાઓ નિર્ણય નહીં લે ત્યાં સુધી કોઈ સત્તાવાર જાહેરાત થવી પણ અશક્ય લાગી રહી છે. આ ચાર પાંચ કામોની સાથોસાથ સૌથી મહત્વપૂર્ણ જે કામ અથવા તો સૌથી અઘરું ચૈતર વસાવા માટે જે કામ અત્યારે દેખાઈ રહ્યું છે એ છે નર્મદાના સમર્થકો સુધી પહોંચવું. નર્મદાની હદમાં એન્ટ્રી નથી ચૈતર વસાવાને જ્યાં સુધી આ કેસ ચાલે છે ત્યાં સુધી. તો નર્મદાના લોકોને કઈ રીતે સંપર્કમાં લેવા, કઈ રીતે તેમની સાથે રણનીતિની વાતો કરવી અથવા તો પોતાની રણનીતિ અથવા તો પોતાના મુદ્દાઓ લોકો સુધી પહોંચાડશે કેવી રીતે, તે હવે જોવું રહ્યું. અને સૌથી મહત્વપૂર્ણ મુદ્દો જે ચૈતર વસાવા પહેલા દિવસથી કહેતા આવ્યા છે અને આદિવાસી નેતાઓ પણ કહેતા આવ્યા છે એ છે જમીન અને જંગલના મુદ્દાઓ.
શક્ય છે કે ચૂંટણી નજીક આવી રહી છે, ચૈતર વસાવા ખુદ જાણે છે કે જમીન અને જંગલના મુદ્દાથી તેમને આદિવાસીઓના, જો એક વાત સમજવાનો પ્રયાસ કરો કે આદિવાસી વિસ્તારોમાં વિકાસનું પ્રાધાન્ય કરતા આદિવાસીના હક એ વધુ પ્રાધાન્ય ધરાવે છે, વધુ મહત્વ ધરાવે છે. અને આજ હું વાત ઉપર તમને યાદ અપાવું, બીટીપીના મહેશ વસાવા જ્યારે ડેડિયાપાડાથી ધારાસભ્ય બન્યા ત્યારે પણ જમીન અને જંગલના મુદ્દાઓ એક પ્રમુખ મુદ્દાઓ હતા. ચૈતર વસાવા પણ એ જાણે છે કે જમીન અને જંગલના મુદ્દાથી જ તેઓ ધારાસભ્યની ખુરશી સુધી પહોંચ્યા છે, એટલે કે આદિવાસીના હકની લડાઈની વાત કરવાથી જ તેઓ નેતા બન્યા છે. ભલે તેમનું મહેશ વસાવા સાથેનું કનેક્શન સૌ કોઈ જાણે છે, પરંતુ આ મુદ્દાઓ થકી જ ચૈતર વસાવા ધારાસભ્યની ખુરશી પર પહોંચ્યા છે. એટલે એ દબાણ પણ ચૈતર વસાવા પર રહેશે કે જમીન અને જંગલના મુદ્દાઓ તેઓ ઉઠાવતા રહે, આદિવાસીના હકની વાત કરતા રહે, પરંતુ એ પણ નર્મદાથી બહાર રહીને. તો આ બધા જ કામ ચૈતર વસાવા શક્ય છે કે કરી શકે છે. આ શક્યતા એટલા માટે કહું છું કે આ જનરિક લાગી ભલે રહ્યું હોય કે ચૈતર વસાવા કરશે, પરંતુ શક્ય છે કે આમ આદમી પાર્ટીએ કંઈક અલગ પ્લાન ઘડ્યો હોય, પરંતુ આદિવાસી મતદારો અથવા તો કહો ચૈતર વસાવાના સમર્થકો ચૈતર વસાવાની બહાર આવવાની જ રાહ જોઈ રહ્યા છે. ડિજિટલ માધ્યમમાં કે પછી સમાચાર પત્રોમાં ચૈતર વસાવાને સમર્થન કેટલું છે એ સૌ કોઈ જાણે છે. ભારતીય જનતા પાર્ટીના નેતા ભલે જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા હોય, એટલે કે મનસુખ વસાવા ભલે જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા હોય, પરંતુ ભરૂચ લોકસભા બેઠક પર કાંટેકી ટક્કર થવાની એ વાત નક્કી છે. પરંતુ એ કાંટેકી ટક્કર ત્યારે મનાશે જ્યારે આ ગઠબંધનનું કોકડું ઉકેલાઈ જશે. જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે સમજૂતીમાં આમ આદમી પાર્ટીના ફેવરમાં બેઠક આવે છે તો આ લડાઈ ખૂબ મજબૂત થાય એવું મનાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે લોકસભા ચૂંટણી પહેલા અને જેલથી બહાર આવ્યા બાદ ચૈતર વસાવા શું રણનીતિ અપનાવે છે. આવતીકાલે ચૈતર વસાવા બહાર આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ સત્તાવાર જાહેરાત કરી છે કે તેઓ બહાર આવશે અને એક વિસ્તારમાં જનસભાને સંબોધિત કરશે, એટલે કે હાજર લોકોને સંબોધિત કરશે. ચૈતર વસાવાની જેલ મુક્તિને લઈને પળે પળની જાણકારી આપ લાઈવ આવતીકાલે જોઈ શકશો અને સાથોસાથ બજેટ સત્ર પણ શરૂ થઈ રહ્યું છે. પરંતુ ચૈતર વસાવા બહાર નીકળીને શું કરે છે, સંબોધનમાં શું બોલે છે, શું મેસેજ આપે છે પોતાના સમર્થકોને, તમામ અપડેટ્સ આપ ગુજરાત તકના ફેસબુક ને યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ પર આપ લાઈવ જોઈ શકશો, એટલે ભૂલતા નહીં. અને સાથોસાથ જો આપ વિડીયો અહીંયા સુધી જોઈ રહ્યા છો અને આપે સબસ્ક્રાઇબ નથી કર્યું તો બિલકુલ સબસ્ક્રાઇબ કરી દેજો. આવા જ વિડીયો, આવા જ ન્યૂઝ અને આવા જ અપડેટ આપના સુધી લઈને પહોંચતા રહીશું. પરંતુ આખી કહાનીમાં નિષ્કર્ષ વાતનો છે કે ચૈતર વસાવા બહાર આવી રહ્યા છે અને ચૈતર વસાવાનું બહાર આવવું એ સ્વાભાવિક રીતે ભાજપ માટે થોડી મુશ્કેલી ઊભી કરી શકે છે. આવતા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.